હેલો ગાઈસ, કે જય હિન્દ, જય ભારત. અમારી વિડીયોમાં તમારું સ્વાગત છે. આજની વિડીયો એટલી ખતરનાક છે, બ્લોગ છે, પણ આજની વિડીયોમાં એવી આપણે ગેમ બનાવવાના છે કે છોકરાઓ જીતશે અને આપણે આવીશું ઇનામ અને છોકરાઓનો ફાયદો થશે અને આપણી વિડીયો પણ બની જશે. એટલે આજે હું બ્લોગ આટલો છે. આપણે પહેલાં આપણે માધાભાઈને બોલાવી લઈએ, માધવભાઈ બોલાવીએ એટલે વિડીયો શૂટ કરવાનું ચાલુ કરીએ. Thank you very much, thank you, thank you, thank you, thank you, thank you very much. આપણા યુટ્યુબમાં આટલો મોટો સપોર્ટ કરવા માટે thank you very much. હો લે હેડ, પેલું જામ કરીએ, પેલું જામ કરીએ ચકડાવાળું. ને ગાઈસ, એટલા ખતરનાક વિડીયો બનાવે છે, જોરદાર. Thank you very much આટલો સપોર્ટ કરવા માટે. Thank you. M G T Mitesh ચેનલમાં એટલો સપોર્ટ કરો છો ને આ ચેનલમાં એટલો સપોર્ટ કરો, thank you very much. ચલો શરૂઆત કરીએ આપણે ગેમ બનાવવાનું. પહેલાં જવું પડશે ખેતરમાં, ખેતરમાં પેલો ડગડો લાવવો પડશે. તો ખાલી બોક્સ પંડ્યાવાળું બોક્સ મારવા માટે જઈશું પહેલાં ખેતરમાં લેવા. પહેલાં માધાભાઈ આવી જાય એટલી વાર. અને એક બોલ્ટ લાવ્યો છું, બોલ્ટ બેહાડી એક ચકેડું ફરશે. ને આ છોકરાઓ છે ને, જો હેલો હેલો હેલો, આ છોકરી ડાઈ બીવે છે આપણા, બીવે ને યાર મોબાઈલનો કેમેરો છે. હવે જઈએ સટાસટ, ચાલો જઈએ. આપણા માધાભાઈ આવી ગયા છે. હવે જઈએ પેલું ટંગ લેવા માટે. બસ બનાવેલું છે જોરદાર. ચલો બનાવી રહ્યા છે વિડીયોમાં. ગાઈસ આવી ગયા છે. તો ગાઈસ, આ રહ્યું આપણે અહીંયા આગળ મસ્ત આવી ગયું છે. હવે લઈને નીકળીએ, બહુ ભારે છે. હવે નીકળીએ સવાસઠ. હા, પેલા એક ટ્રાય કરી જોઈએ અહીંયા આગળ લાઈ. ગાઈસ, ચાલુ થઈ ગયું. બહુ ભારે છે, હવે કઈ લઈ જઈએ? હવે મચ્છર કરડી છે ને. ગાઈસ, લાઈન મેં કીધી દીધું છે તો આગળ મંદિર આગળ. હવે લાવીએ પૂઠું સટાસટ લઈને આવીએ, પેલું કામકાજ ચાલુ કરીએ. ચાલો સટાસટ મળીએ.
ચલો ગાઈસ, આ લઈ લીધું છે, ચલો નીકળીએ. ગાઈસ, ઓફિસમાંથી લઈ આવ્યા છે આપણે. એક સેલોટોપ છે, બધું તમને એક ગંગાત બતાવતા તૈયાર કરશે. ચલો જીગા હેડ. હા, જો આપણો જીગો આવી ગયો, જીગો આવી ગયો. આપણો માધા માધાભાઈ છે. ચલો સટાસટ કરીએ, બનાવીએ સટાસટ. આપણે માધાભાઈ કેમેરા દઈએ, લો પકડો. ગાઈસ, આ રહી છે. તમને એક એક વસ્તુ બતાવી દઉં. જો એક આપણે એક આપણે આ બનાવેલું છે, પછી એક પેપર લીધું છે, એક ત્રિકોણનું બનાવ્યું છે અને એક આ ખૂટો છે અને આ સેલોટેપ છે. ચલો ચાલુ કરીએ, શરૂઆત કટ કરીએ. પહેલાં પેપર મારી દઈએ આપણે, શરૂઆત કરીએ. ચાલો,
જીગો આવા હે.
હા આગળ ગાઈસ, પેપર લગાવીને પછી મળીએ તમને. ગાઈસ, આપણું ગોળ સાયકલ બની ગયું છે. હું મારીશું એ આગળ બનાવી છે વિડીયોમાં. અને હારો આપણે ખૂટો અને આ સેલોટેપની મદદથી આપણે પૂરું કરી દીધું છે. ચલો સરસ, જેમ આપણે બને એમ કામ ચાલુ કરીએ. થોડાક પડી દઈએ વચ્ચે કોમ. ગાઈસ, આ થઈ ગયું છે,
ઠંડુ.
થઈ ગયું.
હો.
ગાઈસ, ગોળ ફરતું થઈ ગયું છે. હું લગાવી દઈએ હવે. ચાલો કટ ચાલો ગાઈસ, આવી લગાવી દઈએ. ચલો તો લગાવો, બેહાડી દઉં. હવે બેહાડી દઈએ. બોલ ગાઈસ, બેહાડી દઉં હું, બેહાડી.
કટ કર. ગાઈસ, આપણે ચકેડું રેડી થઈ ગઈ છે. ઉપર સ્ટીકર ચોટાડવાના અને આપણે આ ત્રિકોણે થઈ ગયું છે રેડી. તો ભાઈ, ખેલની શરૂઆત કરીશું. આટલા બ્લોગમાં આટલું જ છે બસ. તમને આ વિડીયો કેવું લાગી, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. ચલો, કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો અને નવી વિડીયો આવી જશે એમજીટી મિતેશ ચેનલમાં. જય હિન્દ.